હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. વાગી ગયા 8 ને આજ તો આપણે નાવા ધોવાનું બધું બાકી છે, કેમ કે હારું અત્યારે ટાઈટ બહુ છે એટલે મેં કીધું કંઈ નાવું નથી. હવે ખોટું લઈને ક્યાંક હાર્ટ એટેક આવી જાય ને તો કાલે સવારમાં સાપામાં નામ આવશે. સવારમાં વહેલા 8 વાગે Chirag Bapu નાવા જતા હતા ને હાર્ટ એટેક આવી ગયો ટાઈટના હિસાબે. આપણે આજ નાવા ધોવાનું બાકી છે, નાખું 9-10 વાગે. ને હવે હાથ પગ મોઢું ધોઈને આવી ગયા છે આપણે નાસ્તો કરવા જવા. ચા ભાખરીને કોબીનો સલાડ ને બધું, બટાટાનું શાક ને બધું. કાંઈ નહીં મિત્રો, નાસ્તો કરી લેવો, કન્ટિન્યુ બને રહેજો મિત્રો. તો મિત્રો, આપણે સેન્ડીભાઈ આવી જશે મસાલા લેવા આવે, કેમ કે જો આમ સેન્ડીભાઈને મસાલા બનાવું છું હજી, કેમ કે એને જવાનું છે આજથી ઓફિસે, એની ઓફિસ થઈ જાય છે ચાલુ આજથી ફોરપીની. તો સેન્ડીભાઈ તો હા સુધી નહીં આવે, 8 વાગ્યા સુધી. તો સેન્ડીભાઈ, તમારી વગર એમને મજા નહીં આવે, એનું કરશો તો?
મજા ન આવે તો મજા લાવવી પડે તમારે. અમે તો કામ ધંધો તો કરવો જ પડે કે.
નહીં યાર સેન્ડીભાઈ, તમે ઓફિસ હમણાં રજા રાખો, હમણાં વેકેશન હતું એની જાઓ.
એ આ 20 તારીખ સુધી તેમ રહે તો આગુ પાછું આગુ પાછું, પછી રાગે થઈ જાય.
તો મિત્રો, કાંઈ વાંધો નહીં, સેન્ડીભાઈને કામ ધંધો તો કરવો જોઈએ, નકર રોટલા ઉભરાઈ જાય એના. સારું, કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બને રહો બીજો. જવાનું થઈ ગયું છે ડાયરેક્ટ મહુવા, કેમ કે એક દવાખાનાનું થોડુંક કામ છે અને હારવાર શું કહેવાય, એ થોડીક સામગ્રી ઘટતી હોય બધી લેતા આવી હારવાર. તો હું વિદ્યાભાઈ જોવા નીકળી ગયા છે મહુવા જવા અને જીપ પોકી ગયા છે. જોવા મેગી ગાડી લઈને મિત્રો જઈ છે, કેમ કે આપણે તો હમણાં ઓલું વેચવા બહાર પડી દીધું એટલે એ એક ભાઈ જોવા આવતો હતો, તેને શું કહેવાય નીંજા નીંજા આપી દીધું, ઘેરે ઘેરે પડ્યું છે. મેં કીધું જોઈ જાય, જોવા ઊભા ના જાય. તો હવે આ મેગી ગાડી લઈને અમે નીકળી ગયા છીએ મહુવા જવા. કઈ વાંધો નહીં, તો મિત્રો કન્ટિન્યુ બના રહી અમારા વ્લોગમાં. આવી ગયા છે વડલી દવાખાને, કેમ કે મયુર બાપુના ઘરે છોકરો નાનો થયો છે, તો શું કહેવાય એને
છોકરો ને ભાઈને દવાખાને.
અલા બાયુને ભાઈ દવાખાને લાવ્યો હતા. છોકરો તો મહિનો દી થઈ ગયો છે કા બાપુ? નાનો છો ઈ? 1.5 મહિનો. હા, તો એને પેંડા હજી મને નથી ખબર બાપુ યાર.
ખોટું બોલમાં.
જો ખોટું બોલમાં, જો તું ખોટું બોલছো ના વિદ્યાભાઈ મારે ચા પીવે છે.
ઘેર આવ્યો તો તેથી કોને ખબર હતા?
જો હજી તો અમે મિત્રો દર્દીની ખબર કાઢવા નહોતા ગયા. અમે ડાયરેક્ટ હું કે બાપુ ડેલેથી ગાડી અંદર મૂકીને તો બાપુ ચાલો કે પેલા ચા પાઈ દઉં તમને, ન કરી કે તમે સંભળાય વગર કે તમારા બાપુ આવી જશે ચા પાવા લઈને અમને. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણી ચા તો અહીં પડી છે, આપણે લઈ લઈએ ચા. મિત્રો, ચા પી લઈએ કે બાપુ ભાઈ છે આપણે આજના સ્પોન્સર છે, કેમ કે આજ તો એ ખબર કાઢવા આવ્યો એટલે પાસે બાપુ આપણને. તો કેમ છે મિત્રો, કન્ટિન્યુ બને રહો. મિત્રો, આવ્યા છે અમે શું કહેવાય દવાખાને અને જોવા પોગ્યા છીએ અમે ઘૂઘરા ખાવા. જોવા અમારે વિદ્યાભાઈ અને મયુર બાપુ જોવા ચાલુ કરી દીધું. કેમ તો મિત્રો, ઘૂઘરા ખાઈ લઈએ, તો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, મયુર બાપુને આપણે મોવા લઈ ગયા છે ઘૂઘરા ખાવા અહીં દવાખાને. હવે પાછા જવા મયુર બાપુને મૂકી દીધા છે અહીં દવાખાને. હવે પેલા માં આખો દી તમે વડલી દવાખાને આટા ઠોકા કરતા નવરા નવરા. તો કાંઈ વાંધો નહીં બાપુ, હાલો હાલો, તો મહાદેવ, તમે નીકળી ગયા. તો મયુર બાપુને આપણે મૂકી દીધા છે મિત્રો હવે અહીંયા દવાખાને. તો હવે અમે જઈએ ઘર બાજુ હવે, તો કન્ટિન્યુ બનાવી લેજો મિત્રો. તો મિત્રો, આપણે ઘરે તો શું કહેવાય ક્યારુના પોગી ગયા હતા મહુવાથી મયુર બાપુને દવાખાને ઉતારીને પછી. પણ હવે શું કહેવાય આવીને જમવા કારવા ને એવું બધું કરીને પછી શું કહેવાય દુકાને આવ્યો પાછો. પછી દુકાને અહીંયા અમને બેઠા હતા.
કેમ કે ઓલી હોપરી લાવ્યા હતા, હું કહેવાય ત્યાંથી મોવાથી, તો બધું હોપરી ચેક કર્યું, કેમ કે બે ત્રણ અલગ અલગ વેરાયટી હતી એટલે બધું જોયું, ચેક કર્યું. અને અત્યારે મિત્રો 3:30 4 જેવું થઈ ગયું છે. થોડુંક પબ્લિક દેખાય છે જેવું તેવું. અને જો અમારા સેન્ડીભાઈ ગયા હતા સવારમાં ઓફિસે, ઓફિસેથી પાછા આવતા રહ્યા છે.
કામ પૂરું થઈ ગયું ગાઈસ, બધું સાફ સફાઈ. કાલે મુહૂર્ત હતું, કાલથી કામે જવાનું છે.
ઓહો, સેન્ડીભાઈને આજમાં ખાલી મુહૂર્ત હતું, કાલથી તો સેન્ડીભાઈ કામે જશે રેગ્યુલર. રાબેતા મુજબ કાલે સેન્ડીભાઈને ચાલુ. શું કહું છે સેન્ડીભાઈ તમારું? તમારું તો સેન્ડીભાઈ, તમે ચા પાણી કઈ પીશો સેન્ડીભાઈ?
હા, આપણે ચા બનાવવાનું કીધું છે, ચા આવે પીએ પછી તમને મળીએ.
ઓ, કાંઈ વાંધો નહીં, તો મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યું.
તો ગાઈસ, ચા આવી ગઈ છે, તો ચા પીને તમને મળીએ પાછા.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, જો આવી ગઈ છે ચા, તો આપણે ચા પી લઈએ. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી લેજો મિત્રો. તો ચા પી લઈએ હવે. તો મિત્રો વાગી ગયા છે 9:30 થઈ ગયા છે ને આપણે શું કહેવાય જમી કાઢવાની દુકાન આવી ગયા હતા પાછા 8 વાગ્યા.
જીમમાં જાય અને પરીક્ષા દે. તલાટીમાં કાંઈ કેટલા બે કે બે માર્કમાં રહી ગયો. તલાટીની પરીક્ષા આવે ને, બે જ માર્ક.
જો અમારા બુલુભાઈ હોપારી કાપે છે અત્યારે અને અમારા વિદ્યાભાઈ શીખે છે.
એ પાછો વાંચવાનું ન યુટ્યુબમાં વધારે.
હવે જો આમ વિદ્યાભાઈ શીખે છે હોપારી કેમ કાપે એમ બુલુભાઈ, કેમ કે એને શીખવું છે હોપારી કાપતા એટલે. કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો મારો બ્લોગ
આજે આપણે શીખવાડવાનું છે ને.
જો બુલુભાઈ શીખવાડવા બેઠા છે અને વિદ્યાને શીખવાડ દે તો મારો વાંધો ન આવે.
એટલે બે માં એકાદો કાપવા વાળો હોય ને.
કાંઈ ભાવ કરે. હા, એમ મારે બેમાંથી એકાદો કાપવા આવ્યા કરે એટલે હેલા કરે મારું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો આપણો વ્લોગને વિરામ આપીએ હવે. અને તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. જ્યાં સુધી મિત્રો હવે મળીએ એક નવા વ્લોગમાં, જ્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ ને બાય બાય.